નવસારીમાં ગેરકાયદેસર રીતે કોઈપણ જાતના પરવાના કે લાયસન્સ વગર સ્ફોટક પદાર્થનો જોખમી રીતે રાખેલ જથ્થો એસઓજી ટીમે ઝડપી પાડ્યો હતો. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ નાખોએ જિલ્લામાં ગેરકાયદેસર અને લાયસન્સ કે પરવાના વગર ફટાકડા, સ્ફોટક પદાર્થ ઉત્પાદન, સંગ્રહ, વેચાણ કરતા ઇસમો પર વોચ રાખી કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી હતી. ત્યારે જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં અસરકારક કામગીરી કરવા માટે Vijay Jadeja, police inspector SOG Navsari નાઓને જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપી છે. એસઓજી સ્ટાફના માણસોની ટીમે ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા મળેલ બાતમી આધારે ગણદેવી રોડ વિદ્યાકુંજ સ્કૂલની સામે આવેલ નેચરલ ફ્રૂટ નામની દુકાનમાં એક શખ્સ ગેરકાયદેસર રીતે સ્ફોટક પદાર્થનો સંગ્રહ રાખી તેમજ ફાયર સેફટીના સાધનો, પાણીની ડોલ, સ્ટેન્ડ, બકેટ વગેરે નહીં રાખી લોકોની જિંદગી જોખમમાં મુકાય કે હાનિ થવાનો સંભાવના રહે તેવી બેદરકારી વગર લાયસન્સ પરવાના વગર સ્ફોટક પદાર્થ જથ્થો રાખ્યો હતો. તે જથ્થા સાથે એસઓજીની ટીમે જથ્થા સાથે પકડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.